ગાંધી બાપુ મહાન હતા, પણ તેમના અવગણના પામેલા સંતાન હરિલાલ ગાંધી એવું હંમેશા કહેતા કે બાપુ બાને કારણે મહાન બન્યા. તેનું કારણ છે કે બાએ બાપુને સતત સાથ આપ્યો. કસ્તુરબાના જીવન પર આધારિત નવલકથા પદ્મશ્રી ગિરિરાજ કિશોરે લખી છે, જેનું નામ છે બા. તેમાં એક વ્યક્તિ ગાંધીજીનું જન્મસ્થળ જોઈને કસ્તુરબાનું પિયર શોધતો હોય છે અને ત્યાં તેને એક વૃદ્ધ વ્યક્તિ મળે છે. તેને પૂછે છે કે તમે કસ્તુરબાનું જન્મસ્થળ જોયું છે? તો પેલો કહે છે વૃદ્ધ વ્યક્તિ કે અરે વાહ, તમે કસ્તુરને જાણો છો? બાકી કસ્તુરની કોઈને પડી નથી. સૌ ગાંધીને જ યાદ કરે છે, ગાંધીને પૂજે છે, ગાંધીને જાણે છે. અને જ્યારે કસ્તુરબાના પૌત્ર એવા અરુણ ગાંધી અને સુનંદા ગાંધીએ કસ્તુરબા પર પુસ્તક પ્રકાશિત કરવા ધાર્યું, ત્યારે તેમણે એ પુસ્તકનું નામ ફોરગોટન વુમન આપવું ઉચિત ધાર્યું હતું, કારણ કે એ સમયે આ ભારતીય પ્રકાશકો કોઈ બાનું પુસ્તક પ્રકાશિત કરવા તૈયાર નહોતા અને તેઓ એવું કહેતા કે ગાંધી પર પુસ્તક હોય તો અમે છાપીએ. મોહનદાસ જ્યારે સત્યના પ્રયોગો કરતા હતા ત્યારે તેનો તાપ કસ્તુરબા જીરવતા હતા અને કસ્તુરબા એવું વ્યક્તિત્વ જ નહોતા કે જે પતિની અંધભક્તિમાં પોતાના ગળે ઉતરે એવી તાર્કિક વાત ન હોય તો પણ સ્વીકારી લે. અને આ વાતની પુષ્ટિ આ એક પ્રસંગ પરથી થાય છે કે કસ્તુરબા પોતાના સાસુ પુતળીબાઈ સાથે રોજ મંદિરે જતા અને આ વાત ગાંધીજીને ગમતી નહોતી કે કસ્તુરબા તેમની પરવાનગી વગર જાય છે. એટલે એક દિવસ ગાંધીજીએ કસ્તુરબાને કહ્યું કે હું તારો પતિ છું, મારી પરવાનગી વગર ત્યારે ક્યાંય જવાનું નથી. અને ત્યારે કસ્તુરબાએ પતિની જોહુકમીથી કંટાળી ગયા હતા, એટલે સામે જવાબ આપ્યો કે તમે ઈચ્છો છો કે હું બાને છોડીને તમારી વાત માનું? આજ કસ્તુરબાના મૃત્યુ સમયે ગાંધીજીએ કહ્યું હતું કે હું તારા વિના આજે નોંધારો થઈ ગયો. બાળકોની ઈચ્છાની પૂર્તિની જવાબદારી એ મા બાપની હોય છે, પણ હું એ કરી ના શક્યો. હું તો સંન્યાસીની જેમ જગતના સર્વના કલ્યાણ માટે લાગ્યો રહ્યો અને તને સતત દુઃખી કરી અને દુભવી. મારે ખાતર તે હરિલાલનો ત્યાગ કરી દીધો એ કંઈ નાની સૂની વાત નથી. મારા કરતાં સાચે જ તું મુઠ્ઠી ઊંચેરી છે. મહાન વ્યક્તિના પત્ની હોવાની પોતાની મર્યાદાઓ હોય છે. અંગત સમય પણ પોતાનો ના રહેતા સૌનો થઈ જાય છે. અને આવા સંસારમાં રહીને અલિપ્ત રહેનારા અને નીલકંઠ જેવું હતા આપણા કસ્તુરબા.